જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના જાલણસર ગામે હાલ ચાલી રહેલા આર.સી.સી. રોડના કામ અંગે ગંભીર અનિયમિતતાઓ સામે આવતા ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ રોડના નિર્માણમાં ગુણવત્તાનો જરાય ખ્યાલ રાખવામાં આવતો નથી. રોડમાં કપચી જ કપચી દેખાય છે અને સિમેન્ટનો ઉપયોગ અત્યંત ઓછો કે નહીવત છે, જેના કારણે આ રોડ લાંબા ગાળે ટકી શકશે કે નહીં તે મુદ્દે શંકા ઊભી થઈ છે. સ્થાનિક લોકોએ અનેકવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. નાયબ કાર્યપાલક ઇજનેર સહિતના જવાબદાર અધિકારીઓને રજૂઆત કર્યા બાદ પણ કોન્ટ્રાક્ટર પોતાની મનમાની પ્રમાણે કામ કરી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે કોન્ટ્રાક્ટર દાદાગીરીપૂર્વક વર્તન કરે છે અને ધમકી આપે છે કે કામ તો આવું જ થશે, તમારાથી જે થાય એ કરી લ્યો, અધિકારીઓ અમારા ખિસ્સામાં છે. ગામ લોકોની કોઈ ફરિયાદ સાંભળતું નથી. જાલણસર ગામના વડીલે તો એવું કહ્યું કે 60 વર્ષ પહેલી વાર રોડ બને છે, એ પણ લોટ પાણીને લાકડા. ગ્રામજનોના આક્ષેપ મુજબ કોન્ટ્રાક્ટર તથા જવાબદાર અધિકારીઓ વિકાસના નામે સરકાર ખર્ચ કરતી કરોડોની રકમ ભ્રષ્ટાચારની ભેટ ચડાવી રહ્યા છે. આ રોડ જાલણસરને કાલાવાડ, સણોસરા, મોટી વાવડી, જામવાડી સહિતના ગામો સાથે જોડતો મહત્વપૂર્ણ માર્ગ છે, પરંતુ હાલ રોડ બંધ થવાથી લોકજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. શાળામાં જતા વિદ્યાર્થીઓ, રોજિંદા મુસાફરો અને તાત્કાલિક સારવાર માટે જતા દર્દીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં જ એક દર્દીને હૃદયરોગનો એટેક આવતા હોસ્પિટલ પહોંચાડવામાં પણ વિલંબ થયો હતો. હર્ષલ ખંડેરિયા, જામનગર.
હું જાલણસર ગામનો એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છું અને આ રોડનું આરસીસી થાય છે તે આ લગભગ 70 વર્ષની અંદર પહેલી ગ્રાન્ટ અમને મળી છે, બરાબર છે. અને આવું હાવ નબળી ક્વોલિટીનું કામ થાય છે અને એને હિસાબે હવે અમને આવા નાના ગામને ગ્રાન્ટ કોઈ મળે નહીં. અને કંટ્રાક્ટરને પહેલાં તો બાયપાસ કાઢી અને પછી જ આ કામ ચાલુ કરાવવાની જરૂર હોય છે, એ થતું નથી. બીજા નંબરમાં કે આ બધા અધિકારીઓને કોન્ટ્રાક્ટરો મળતિયાર હોય એવું મને લાગે છે. આ કામ અમારે જોતું નથી, આજથી બંધ કરી દો અને કા બાયપાસ.